Music.
302 લાગે ને બંકા આમ રાતો રાત.
પેપરની એક રચાવવું પડે, જિંદગી તો મળે.
DJ Navghan.
આપે છે આપણે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોડીના જે એટીટ્યુડ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યો આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી વધુ તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણી આ ચેનલની અંદર તમને દરરોજ નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારો નવો વિડીયો આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય, બરોબર? તો લાઇક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમારા નીચે પ્લસના બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનના જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપી છે, તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયો છે એની અંદર જે પણ મટીરિયલ્સ છે બધું તમને ડિસ્ક્રિપ્શન તો આપેલું છે, પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંકની ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી તો મેં તમને જે બે પ્રોજેક્ટ આપેલ છે એને તમારે એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયોની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરોબર? અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સઅપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સઅપ અંદર કહેવામાં આવશે, તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સઅપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે.
તો અહીંયા તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં આપણે અહીંયા સોંગ્સ લગાવવાનું છે, બરાબર? તો એનિમેશન લગાવવાનું છે. તો એના માટે અહીંથી બહાર નીકળી જઈશું અને જે મેં તમને સોંગ્સ પ્રોજેક્ટ આપ્યો છે એને ઓપન કરવાનું છે. સોંગ્સ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે સોંગ્સ પ્રોજેક્ટ છે તે જોવા મળી જશે, બરાબર? અને મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો, આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે 58, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો, એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે સ્ટાર્ટિંગમાં તમને સોંગ્સ કરીને એક ગ્રુપ જોવા મળશે. તો ગ્રુપ પર તમારે લોંગ પ્રેસ કરી આખી સિલેક્ટ કરી લેવાનું છે. લેયર ઓપ્શન જઈ અહીંથી કોપી લેયર કરી લેવાનું છે, બરાબર? કોપી કરી અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. લેયર ઓપ્શન જઈ અહીંથી પેસ્ટ લેયર ઉપર ક્લિક કરશો, આપણે સોંગ્સ લેયર છે એ એનિમેશન સાથે કમ્પ્લીટ આવી જશે. લખેલી તમારે કંઈ જ કરવાનું નહીં રહે, બરાબર? તો એ કમ્પ્લીટ આવી જશે. તો લેયર પર ક્લિક રાખી નીચે સ્ક્રોલ કરવાનું છે અને સોંગની ઉપર અહીંયા તમારે જો ત્રીજા નંબર સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આવી જશે. આ રીતે સોંગ્સ આવી જાય, તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. નીચે રેક્ટેંગલ 2 કરીને એક લેયર જોવા મળશે, એનો આઈટમ બંધ હશે અને ચાલુ કરી લેવાનું છે. એટલે જોશો બેકગ્રાઉન્ડની અંદર જે સિમ્પલવાળી ઇફેક્ટ છે કંઈક આ રીતે લાગી જશે. પછી તમારા ઉપર ગ્લો ઇફેક્ટ હશે તો એનો પણ આ બટન બંધ હશે અને ચાલુ કરવાનું છે, એટલે જો એની સોંગ્સની અંદર ગ્લો ઇફેક્ટ લાગી જશે. પછી એની ઉપર તમને ગ્રુપ જોવા મળશે, એનું આઈટમ બંધ હશે અને ચાલુ કરશો એટલે તમે શું સાઉન્ડ ઇફેક્ટ અહીંયા લગાવ્યું છે, તમે જો લાઇટ ઇફેક્ટ છે આપણે અહીંયા એ સાઉન્ડ ઇફેક્ટ અહીંયા કમ્પ્લીટ લાગી જશે, તમે જોઈ લો. તો આ રીતે લાગી ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, આ રીતે આપણે સાઉન્ડ ઇફેક્ટ લાગી જાય પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોશો આ રીતે અહીંયા કમ્પ્લીટ થઈ જાય, તમારે આગળ અહીંયા એરો પર ક્લિક કરશો એટલે 4.18 સેકન્ડ તમને બીટ માર્ક જોવા મળશે, ત્યાંથી આપણો ફોટો સ્ટાર્ટ થાય છે, બરાબર? તો અહીંયા આપણે ફોટો એડ કરવાનો છે. તો અહીંયા સોંગ્સનું કામ છે તો અહીંયા કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. તો આગળ આવી જઈશું, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને આપણે અહીંયાથી જોશો તમારે આ ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમને કાં તો એક ફોટો આપેલ છે, તો અહીં તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારે ફોટો લઈ લેવાનો છે. તો આ ફોટો છે એને આપણે એડ કરી લઈશું. પછી તમારે થ્રી ડોટની અંદર જઈ જો ફોટો ફૂલ સ્ક્રીન આવે તો તમારે થ્રી ડોટમાં જઈ અહીંયાથી જો પાંચમા નંબર પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આ ફોટા નીચે લાવી દેવાનું છે, કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો. અને આ ફોટાની લેન્થ છે તો આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે કંઈક આ રીતે. પછી તમારે શું કરવાનું છે, ફોટો એડ કરવો છે, એના પર ક્લિક કરી લેયર ઓપ્શનમાં જવાનું છે અને ડુપ્લિકેટ લેયર કરી દેવાનું છે. ડુપ્લિકેટ લેયર કર્યા પછી અહીંયા તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને તમને એક લેયર જોવા મળશે, તમે જોઈ શકો છો. અહીંયા તમે રેક્ટેંગલ 3 કરીને એક લેયર જોવા મળશે, એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, થ્રી ડોટની અંદર જઈને કોપી ઇફેક્ટ કરી દેવાનું છે. કોપી કર્યા પછી જે નીચેવાળો ફોટો છે આપણે ડુપ્લિકેટ કર્યો છે એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, થ્રી ડોટમાં જઈને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે ફોટાની અંદર આપણે ઇફેક્ટ લાગી જશે. પછી ઉપરવાળા ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ ફોટો પર ક્લિક કરી અહીંથી તમારે માર્ક્સને કીવાળા ઓપ્શન જવાનું છે અને વાઇપ વાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એનો એંગલ છે ને તમારે કરી દેવાનું છે 90 ડિગ્રી.
સોરી મિત્રો, એંગલને 90 કરવાનું છે અને પછી તમારે અહીંયા જે એન્ડ છે એન્ડ એને તમારાથી ઓછો કરવાનો છે, એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થશે, બરાબર. તો ફેથરને સૌથી પહેલાં અહીંથી 30 કરી લઈશું ને પછી આપણે એન્ડને અહીંથી ઓછો કરવાનો છે કે આ રીતે તમે જોઈ શકો છો 70 કરી દેવાનું છે, બરાબર. 70 કરી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે. અને ઉપર જે સ્ટાર્ટ છે એને આપણે અહીંથી 30 કરી દઈશું એટલે ઉપરથી પણ આ રીતે કટ થઈ જશે અને જે ફોટાની અંદર ઇફેક્ટ લગાવેલ છે તે ઇફેક્ટ અહીંયા કમ્પ્લીટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે શું કામ છે, હવે આની અંદર આપણે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે તમારે અહીંથી બહાર નીકળી જવું છે અને સીધું આવી જવું છે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે સોંગ્સ જોવા મળશે, બરાબર. તો અહીં તમારે આગળ આવશો એટલે તમને અહીંયા સોંગ્સ બીજું ગ્રુપ જોવા મળશે જે આગળની લેયર છે, તો એના પર ક્લિક રાખી આને પણ સિલેક્ટ કરશું, લેયર ઓપ્શન જઈ અને અહીંથી કોપી કરી દઈશું. પછી અહીંથી બહાર નીકળી જવું છે, સીધું આવી જવું છે તમારે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી આપણે ફોટો એડ કર્યો છે ત્યાં આવી જવું છે અને અહીંયા તમને એક બીટમાર્ક જોવા મળશે. તમે જો બીજા નંબરનું 5.27 સેકન્ડ, તો ત્યાં આવી જવું છે. લેયર ઓપ્શનમાં જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણી સોંગ છે એ કમ્પ્લીટ લાગી જશે, તમે જોઈ શકો છો, બરાબર. તો એ તમારે ધ્યાન રાખવાનું છે જે બીજાનું બીટમાર્ક છે 5.27 સેકન્ડે ત્યાંથી તમારે સોંગ્સને લગાવવાની છે. તો આ રીતે આપણે સોંગ છે તે કમ્પ્લીટ લાગી જશે. તો આ લેયર ઉપર ક્લિક રાખવાનું છે અને લેયરને અહીંયા નીચે લાવી દેવાનું છે. પછી તમારે અહીંયા સ્ટાર્ટિંગમાં આવી જવું છે અને હવે તમારે શું કરવું છે, અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 85, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, નીચે તમારે +9 પર ક્લિક કરી મીડિયા હાઉસ જવું છે અને મેં તમને આ બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તેને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે. પછી આપણે સ્પીકર ઓપ્શન જઈ એનો અવાજ બંધ કરી લેવાનો છે અને હવે તમારા બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવું છે. અહીંથી લાઇટ ઓફ જઈ અહીંથી આપણે કલર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. હવે તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જે વધારે લેન્થ હોય અહીંથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારો વિડીયો કમ્પ્લીટ બની જશે. પણ હવે આની અંદર આપણે ઇફેક્ટ લગાવવાનું છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો તમારો ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે અને આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવેલ છે બધી ઇફેક્ટો કમ્પ્લીટ લાગી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો તમારે કેવો વિડીયો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, એટલે મને ખબર પડી જાય કે તમારે નેક્સ્ટ વિડીયો કેવો બનાવતા શીખવું છે, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું. અને જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે તમે સૌથી પહેલાં વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, થોડોક ડેમો જોઈ લો.
302 લાગે ને બંકા ઉપર 302.
તો જસ્ટ આ રીતે ફૂમતાજીના જે ડાયલોગ ઉપર છે તે આપણે જોરદાર ટ્રેન્ડિંગ સ્ટેટસ બની ગયું છે. તો હવે ઉપર તમારે સેવ ઓપ્શન પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.